મોઢેરા ખાતે શ્રાવણમાં મહાદેવ મંત્રજાપ અને ભોજન પ્રસાદ સાથે ભક્તિમય સમારોહ. બેચરાજી તાલુકાના મોઢેરા ગામે નર્મદા કેનાલના કિનારે બિરાજમાન શ્રી મોઢેશ્વર મહાદેવના પરમ પવિત્ર અને પ્રાકૃતિક પરિસરમાં અંદાજિત સોળ વર્ષથી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારે ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ શ્રી મહાદેવ પરિસરમાં કરવામાં આવે છે અને ભોજન પ્રસાદનું સુંદર આયોજન શ્રી રામ શિવરામ કૃષ્ણ સેવા સમિતિ અને સમસ્ત ગ્રામજનોના સહયોગથી કરવામાં આવ્યું, જેનો ગ્રામજનો સહિત ભાવિક ભક્તોએ બહોળી સંખ્યામાં શ્રદ્ધાપૂર્વક ભાગ લઈ ધન્યતા અનુભવી. શ્રી શ્રી શિવરામ સમિતિ મોઢેરા ગ્રામજનો તથા પૂજારી શ્રી સેવાકીય પ્રવૃત્તિમાં સાથ અને સહકાર આપવા બદલ ખૂબ ખૂબ જ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. શિવ શંભુ ભોલેનાથ સર્વેની મનોકામના પૂર્ણ કરે તેવી અંતઃકરણપૂર્વક પ્રાર્થના કરી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.